તો ગાઈસ જોવો, અટાણે વાગ્યા દસ ને ભીહું ને દોવેન છે ને સીધી નીણ નાખી દીધી હતી ને, તો અટાણે હાવ અહીંયા મસ્ત પડી ગયો. હર્ષદભાઈના દાંતનું રેસ્ક્યુ કેણી કરી નાખ્યું?
નીચે.
આફડો આફડો નીકળે તો ત્યાંથી નીકળે તો એ નો રહી તો ઉસો રહી તાર થાય, એ રહી તો અડે જાય ફૂલીમાં. આઈનારી છે ઉડીએ.
રામ રામ વાદા નવા રોડમાંથી તો કેમ તો મજામાં મજામાં કીધો અમારો રોડ ખીચાઈ.
રામ રામ દાયરા કી દાયરા, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. તો આપણે હેના આસ્તા ગરમી છે બાકીની બાકીની એવી. તો આ કોર અડધા કંઈક વાયરું એમાં કરે મશીન લેવા છે, એમાં કંઈક ખાંતા ખાંતા કરવા પડી છે ને, હાંકવું તો પડી છે ને. તો એ જો હમું કરે છે, હે આપણે પીવરાવાના છે ઢોર. અટાણમાં ગરમી એવી થાય, હું ગાજર ગોડવા ગયો તો એક મોટલી તો માંડ ગોડાણી. ઓ એ મોરલો તરીકો થયો એકદમ નો ઢાંકણું પડે ગયું તો આજ દસ દીથિયા ટાંકામાંથી આજ માંડ નીકળ્યો. આને ઉપર રાખતા હતા ફાર હતી, જો કોઈક પગ દે દી ને તો હું હરવું જાહે ટાંકામાં. એક મોટલી ગાજરની તો માંડ ગોડાણી. પછી હું હાલો એ ભાગી જઈએ ઘેર. આ ઓ તો સવારનો રૂટિન કામ તો આજ હોય કાંઈ એમ દસ અગિયાર વાગ્યા સુધી. ને આજ છે ને તે હું વહેલી તમારે નાખ્યું કે ગરમી છે બહુ, તો વહેલી તમારે નાખીએ ને તો બાર એક વાગ્યા સુધી કે આ આખું ધાર્યું કુલિંગ રે. જો આ ખડ કટિંગ ન કરીએ ને એટલે આ લોહી ઉકાળો. હા જો આ લોહી પીએ જાય, આ હેઠા રાડા નાખે નાખે ને આપણાથી રેવાય બગાડે એ પછી કારાક કારાક ધોક આવે નાખા. એક ભાઈને કોમેન્ટ હતી ભાદરને ભાઈ ફેરવેલો, ભાદરની જે ફેરવવી ને જે વાર છે ભાદરને ફેરવવાની. મારે તો આ લાણ લોહી પીએ ગઈ, ઇન્જેક્શન મારવા મણી મજા ન આવે. લાણ છે કારો કોપ, થોડી ભભૂતિ ગોતવી પડશે. તો મશીન છે ને જો આ રાખી દીધું, આથી કટિંગ કરવાનું. આ પાટિયાન બાટિયાન પછી છે ને હમ કરી લે, હું વાઢ પૂરો થઈ જાય ને પછી. હાલો માં, હાલો હાલો હાલો, તેરી લાગી ને કાલે જોઈને વાતોડીની માની કે વાતોડીની માં કેવી છે એ.
હજી એક ભાઈની કોમેન્ટ હતી કે તમારી કુંઢી ફેરી કે નથી ફેરી? ભાઈ કુંઢી હજી આવી જ નથી, હીટમાં જ નથી આવી. એ મને છે કે કુંઢીને લોહારાવાળી બે ભેર્યું ભીહું બે છે ને ભેર્યું હીટમાં આવી છે, બે ભેર્યું કન્સીપ ફેરી જાય. તો ગાયની બે દી મસ્ટી ડેક્સ ટ્યુબ આસરમાં ભૂહી ને તો આસર આજ આ હવે કમ્પ્લીટ થઈ ગયો. આજ તો નહોતી ઠેકડા મારતી, કાલે તો હાંજી એવા ઠેકડા માર્યા, આજ નથી મારતી. ઓ
વાદા હવે બોર્ડમાંથી તો કેમ તો મજામાં મજામાં કીધો અમારો રોજ ખીચાવી ગયો. ભણભાઈ આવે રોજ ઉતારવા દે મારો તમે તે.
ને તો તારો ભાઈ તારો મારે બ્લોગ લાય લાય હું ઉતારા લાય તારો બ્લોગ ઉતારા લાય.
હાલો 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 ભનભાઈ નહીં ઉતારે, હું ઉતારવા નથી. હાલો ભનભાઈ જોડી નો જોડી.
તો મઘુડીને હે ને આના પાસે બાંધી આજ કે હે ને આ એકલી હે ને ઘુમરા બહુ મારે, કાણી હે ને આ પાસે રાખીએ ને તો ઘુમરા ઓછી મારે.
નહીં રાખવાની.
ઈ નો રહી તો ઓછું રહી તાર સાહેબ, ઈ રહી તો અડે જાય ફૂલીમાં
હે અહીંમાં અહીં આ બાજુ
ના રે નહીં ને આઈનારી છે ઉડીએ આ કરવી આવે ઉડે નહીં,
પાનું નહીં, પેટમાં પાનું હોય, પેટમાં પાના છે.
એ તો ખબર.
આવવાની જોવાની પેટમાં પાનું તો નહીં કાઢે.
ગાઈસ કટિંગ એકદમ સારો.
ધીરે તો બે પ્લેટ ન હાલે.
તો ઝીણું થઈ જાય હાવ
કરી નાખ્યા.
આલા હેડી
આણું અડધાનું.
એના છે ને પાના કઢાવવા પડે, આનું પાનું કઢવું પડીએ તો થાય.
અડધું તરિયું આ કોરા રાખે ત્યાં અડે જાય ને
તો કરેલાનું આખું ન ખુલે ને, તરિયું રાખજો,
હર્ષદભાઈના દાંતનું રેસ્ક્યુ કરવાનું છે. કાં તારા દાંતનું શું છે?
ક્યાં આખું?
આખું મેલે ન ખુલે
પડે ગયો કે નહીં? તો
અરે બેરલ ને કાપી નાખવાનું,
દુખે દુખે
નથી.
પછી આ રાખી દેવાનું અડધું અહીં માપ
દુખતું ને
આંખે દુખે
કરીને અહીં અંદર,
અહીં દુખે
ખાવામાં
પછી ઓલો જ્યાં કપાતું જાય અહીં દળતું.
નકર નથી દુખતું. કાં ગો લુસીનું કાં મળ્યું? જો આ લેપરીનું કાથી આવ્યું હોય તે રાતે ઘરમાં કીજે કું ડેલામાં દેવા નાથા પાન ખાટલા પાસે ઓલા કોથરા પીડ્યા ને ખાણ ના હોતું તો મીતા માર્યો જોડાનો ઘા. પણ આ કાં છે હળી કા હટ હક નથી દેતા કોઈ. એમાં હમણાં અરે હમણાં ઓલા મીંદડા એવા છે ખાણ મારે છેકડા મારે માથે. અરે ભૂંડાઈ ના અરે કામ કા હાસવા. હર્ષદભાઈ ના દાંતનું રેસ્ક્યુ કેણી કરી નાખ્યું?
નીચે દે
આફડો આફડો નીચે દો ત્યાંથી નીચે દો.
નીચે
રેસ્ક્યુ કરી નાખ્યું. દુખે હે? કેવું દુખે? બહુ દુખે? દવા લેવા જવું પડીએ? ફૂયો બુયો મારવો લાય ઠીંઠા મેં ખયો
દાંતે દાંત.
દાંતને ઓલા પતરા માથે નાખ દે, કીધે પાછો મારો દાંત વેલો આવે. હાલો મિત્રો, અટાણે વાગ્યા ત્રણ ને નીંદર કરે, વિડીયો એડિટિંગ કરે, સેવ કરે, અપલોડ કરે ને આગળ ઉઠ્યો ને એમ કે હાલો એ ભીહું ને તમારે નાખીએ. ભીહું તો મસ્ત મજાની બેઠી, પણ આપણે એવા જર્સી હાટું થાય ને તમારે નાખીએ ભીહું. જો જર્સી એક અફે, ભીહું એક અફતી નેત પણ નવરાવે નાખીએ. હાલો ને આપ્યા આ પંખાની વરે એક ઝાટકા લાગે જાય કામ થતું હોય, શેડાનો કંઈક વાંધો હોય. તારી જાતની પંખા લેવા દે ધોકો. શેડો નીકળે છે હે ને બોલ ને તે.
હે નહીં મૂક્યો તો હાલો વાલીમાં છે ને સા મૂક્યો ને સા પીએ નાખી. ઓલી રામગીર બાપુની ભભૂતિ ગોતવી જોઈએ કે વાસળીઓની હા ઈતળીઓ ઈતળીઓ તને તો ગીગોળા હે પણ બાકી નહીં હોય ગીગોળા હે. તો રામગીર બાપુની ભભૂતિ ગોતવી પડશે ને જો નહીં હોય ને તો લેવા જવું પડશે. આમાં લબાસામાં લગભગ તો ઈ જ તોય લે બિચારો ભોપિયો મરે ગયો. રાહુલ ભાગવું ભાગવું દાઢી બજારનું કરવા જાઉં હે. તો કહે છે ને આ અડધી ઢારિયામાં છે આખા ઢોર નવરાવે નાખ્યા. આ હેઠા છે એ બાકી છે, પછી ઓલી છે એ પણ બાકી છે. એને છે ને આપણે પાણી કરીએ ને તાર નવરાવે નાખ્યો. આ પાડીને માં બાંધી હતી પણ વા નો રહી, નક્કી ખડા કરતી હતી. તે પછી છે ને એની બપોરે આ લીધી ત્યાંથી. તો હાલો હે ને વાલીમાં તડકા નાગા. આજે વહેલા હું વહેલો ઉઠ્યો ને એટલે હું વહેલો ઉઠાય એટલે ગમે વાહે ઢોર હું ઢોરમાં આવે એટલે વાહે ગમે વાલીમાં કે હતકમાં આવે. જો વાલીમાં ગદા પાટવા આવ્યા કા તો હાલો હે ને હું ગદા ભારી લેતો આવા. હવે એટલા ઢોર નવરાવ્યા ને ખાલી હે ને ગાડલા ધોવે નાખ્યા. તે ભીહું બેહે ને તો વાંધો નહીં, પછી ભરાઈ નો રહી. આ બે કોરાન પેલી કોરાની સાઈડ ને આ કોરાની સાઈડ ને જ ધોઈએ છે. એ ભીહું ફેરે ગયું તાર ધોવે નાખ્યું. નકણ જો ટાઈમ રહે ને તો પહેલાં ધોવે નાખી. પણ હાલો તો એ વટાણા પૂછે ને પેલા ભારી લેતા આવીએ ગદપની. ને જો આ બધું છે ને જાય આમાં આજે આખું સાણનું બધું આવે ને એ જો આ બધું આખું પાણીમાં સેટ ઓલા ક્યારામાં જાય. તો હાલો હે ને હું પેલા પાણી ચાલુ કરતો હતો ને તો ભારી લઈને આવે ને તો અડધી પૂણી કુંડી ભરાઈ જાય. ઓ હાય કેટલી કીડીયું લઈને જાય જતા જીવડાની કેટલી કીડી. તો ગાઈસ આખું ઢારિયું ધોવેલો કમ્પ્લીટ ધોવે નાખ્યું ને વાલીમાં ની યાર સેલો હુંડો હે. વાલીમાં સેલો હુંડો છે કે <laughs> વાલીમાં મને કઈ મેં માથે રહેતી હતી મારો વ્લોગ ન બનાવતો. અમારે જે મારે હતકમાં વાલીમાં કારક કારક માથે ન હોય તો વ્લોગમાં આવે જાય એ કે મારી ભૂલ થઈ જાય એટલે પછી છે ને <clears throat> vlog કારક કટિંગ કરી નાખે ને કારક ન કરે. એટલે જો ઢારિયું આખું કમ્પ્લીટ ધોવે નાખ્યું ને વાલો ખાણ કરવાનું છે. નાકોરા બચ્ચે પાલટી ક્રિકેટ રમ ખેલ રહી હે. ખાઈ ગયો એટલે તારો વારો છે. હા ખાઈને જ ગઈ ને રખડે ગો માર્યું તો
આ તો ને
લે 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 ઝટકાઈ
આ તો આવતા જ નથી.
હાલે.
એ હા ભા, ગોલો ખાવો હાણી ગોલો. તો ગાઈસ ખાણ પાણ થઈ ગયું તૈયાર ને ભીહું એ વાટ જોવે કારી કારી કારી. હજે જો લુહારા વાળી વાટ જોવે ને કુંઢી વાટ જોવે. તો આ એક નવી પાવરી છે આજે આમાં હે ને કસી હાટું ખાણ નાખ્યું, કસીને સડાવીએ થોડું તે વેતરમાંથી આવે ને આપે દેવાની છે, આપણી વેચી નાખવાની છે. કચોડી કચોડી આને આજે ખાણ દેતા નથી ને તેને ખબર નથી કે ખાણ દે ખાવું કે ન ખાવું કે. અલે હે છે ને તારે ખાણ ખાવાનું છે કઈ એમ હાજી હો. તો ગાઈસ જોવો અટાણે વાગ્યા દસ ને ભીહું ને દોવેન છે ને સીધી નીણ નાખી દીધી હતી ને, તો અટાણે હાવા અહીંયા મસ્ત પડી ગયો. તો દાબ પડી હતી, અડધું મૂતરમાં નાખી દીધું ને બોદરા બોદરા કંઈ હોય કર્યા હોય તો આઘા કરે ને એવું છે ને. તો હુએ જઈએ ગાય કર્યો લુહારા વરી કર્યો વાસળો આ કોરા બેઠો ને જર્સીના તો વયસ પોદરા ને હર્ષદભાઈ જો ઠેકડા મારે, હજે દસ વાગ્યા તોય થાકતો ને. આ લોહી ઉકારા થાય જો આ કાપ્યું નથી ને. હજે મશીન આવે ગયું, મશીન આપણું ચાલુ થઈ ગયું, પણ ફૂલ લાઇટ હોય ને તો જ હાલે મશીન આપણું. એટલે સવારે ફૂલ લાઇટ આવે એટલે ખડ વાઢેલું પડ્યું, આપણે કટિંગ સવારના પોરમાં કરી નાખ્યું. આ જાણી છે ને હાબુ દઈ દઈને ઘહે ઘહે નવરાવી, એમાં હે ને પાણી કરતાં ભૂલે ગયો ને અટાણે એ થઈ તરહી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા, એક ટકો ન કહે કે સો ટકા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તરહી છે. ભાઈ અટાણે એની ગદપ ખાધી ને એટલે એને પાણી પીવડાવવાનું થતું ને. ને આપણી વાસળી તો એક જ ટાઈમ પાણી પીએ, આ બે ટાઈમ પીએ. આણી ગમે એટલી નવરાવો ને સાણ માસ બેહવું જોઈએ પછી કામ. તો ગાઈસ કાલે મળ્યા આપણી નવા વ્લોગમાં. આપણો આ વ્લોગ આપણે આ પૂરો કરીએ.